ગરુડ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે, તો શ્રાદ્ધ પક્ષમાં આપણે તીર્થોમાં શ્રાદ્ધ કરવાનું વિશેષ શું ફળ હોય છે તે જાણીશું. ગરુડ પુરાણમાં ગયા મહાત્મય, ગયા તીર્થમાં શ્રાદ્ધ કરવાથી શું ફળ મળે એ આપેલું છે, તે આપણે સાંભળીશું. ગરુડ પુરાણના આગળ આપણે 24 ભાગ સાંભળ્યા હતા. આજે આપણે 25મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. બ્રહ્માજી કહે છે, હે વ્યાસજી, હું ભક્તિ અને મુક્તિ આપનારા પરમ સાર સ્વરૂપ ઉત્તમ ગયા મહાત્મયનું વર્ણન સંક્ષેપમાં કહીશ, તમે સાંભળો. પૂર્વકાળમાં ગયા નામે એક પ્રતાપી અસુર થયો. તેણે બધા પ્રાણીઓને સંતપ્ત કરીને મહાન કઠોર તપસ્યા કરી. તેની તપસ્યાથી દુઃખી દેવતાઓ તેનો વધ કરવાના ઈરાદાથી ભગવાન શ્રી હરિના શરણે ગયા. શ્રી હરિએ તેમને કહ્યું, તમારું કલ્યાણ થશે, આના મહાદેહને પાડી નાખવામાં આવશે. દેવતાઓએ બહુ સારું કહ્યું. એકવાર શિવજીની પૂજા માટે ક્ષીર સમુદ્રમાંથી કમળ લાવીને ગય અસુર વિષ્ણુ માયાથી મોહિત થઈને કીટક દેશમાં સૂતો હતો અને તે જ સ્થિતિમાં તે વિષ્ણુની ગદા દ્વારા માર્યો ગયો. ભગવાન વિષ્ણુ મુક્તિ આપવા માટે ગદાધર રૂપે ગયામાં રહે છે. ગયાસુરના વિશુદ્ધ દેહમાં બ્રહ્મા, જનાર્દન, શિવ તથા પ્રપિતામહ છે. ભગવાન વિષ્ણુએ ત્યાંની મર્યાદા સ્થાપિત કરીને કહ્યું કે આનો દેહ પુણ્યક્ષેત્ર રૂપે થશે.
અહીં જે ભક્તિ, યજ્ઞ, શ્રાદ્ધ, પિંડદાન અથવા સ્નાન કરશે તે સ્વર્ગ તથા બ્રહ્મલોકમાં જશે, નરકમાં નહીં જાય. પિતામહ બ્રહ્માજીએ ગયા તીર્થને શ્રેષ્ઠ માનીને ત્યાં યજ્ઞ કર્યો અને ઋત્વિક રૂપે આવેલા બ્રાહ્મણોની પૂજા કરી. બ્રહ્માજીએ ત્યાં રસવતી અર્થાત જળથી પરિપૂર્ણ એક વિશાળ નદી, વાવ, જળાશય વગેરે તથા વિવિધ પ્રકારના ભક્ષ્ય, ભોજ્ય, ફળ વગેરે અને કામધેનુ સર્જ્યા. ત્યાર પછી બ્રહ્માજીએ આ બધા સાધનોથી સંપન્ન 5 કોષના પરિક્ષેત્રમાં વિસ્તૃત એ ગયા તીર્થનું દાન તે બ્રાહ્મણોને કરી દીધું. બ્રાહ્મણોએ ધર્મયજ્ઞમાં આપવામાં આવેલા ધન વગેરેના દાનનો લોભવશ જ સ્વીકાર કર્યો હતો. તેથી તે સમયથી ત્યાંના બ્રાહ્મણો માટે એ શાપ બની ગયો કે તમારા દ્વારા પ્રાપ્ત કરેલી વિદ્યા અને ધન 3 પેઢી સુધી સ્થાયી નહીં રહે. તમારા આ ગયા પરિક્ષેત્રમાં વહેતી રસવતી નદી જળ અને પથ્થરોના પર્વત રૂપે જ સ્થિત રહેશે. દુઃખી બ્રાહ્મણો દ્વારા પ્રાર્થના કરવાથી ભગવાન બ્રહ્માજીએ અનુગ્રહ કરીને કહ્યું, ગયામાં જે પુણ્યશાળી લોકોનું શ્રાદ્ધ થશે તેઓ બ્રહ્મલોકને પ્રાપ્ત કરશે. તેમના દ્વારા હું પણ પોતાની પૂજાનો સ્વીકાર કરીશ. ચાર મુક્તિના સાધન છે: બ્રહ્મજ્ઞાન, ગયા શ્રાદ્ધ, ગૌશાળામાં મૃત્યુ તથા કુરુક્ષેત્રમાં નિવાસ. આ ચાર મુક્તિના સાધન છે. હે વ્યાસજી, સઘળા સમુદ્ર, નદી, વાવ, કૂવા કે તળાવ વગેરે જેટલા પણ તીર્થ છે તે બધા આ ગયા તીર્થમાં આવીને સ્નાન કરે છે એમાં સંદેહ નથી.
ગયામાં શ્રાદ્ધ કરવાથી બ્રહ્મહત્યા, મદિરાપાન, સોનાની ચોરી, ગુરુપત્ની ગમન અને તેને લગતા બધા મહાપાતક નષ્ટ થઈ જાય છે. જેમનું મૃત્યુ સંસ્કાર રહિત સ્થિતિમાં થઈ જાય છે, અર્થાત જે લોકો પશુ અથવા ચોર દ્વારા માર્યા જાય છે અથવા સર્પદંશથી જેમનું મૃત્યુ થાય છે, તે બધા ગયા શ્રાદ્ધ કર્મના પુણ્યથી બંધન મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે. ગયા તીર્થમાં પિતરો માટે પિંડદાન કરવાથી મનુષ્યને જે ફળ પ્રાપ્ત થાય છે તેનું વર્ણન 100 કરોડ વર્ષોમાં પણ હું કરી શકું એમ નથી. બ્રહ્માજીએ ફરી કહ્યું, હે વ્યાસજી, કીટકટ દેશમાં ગયા પુણ્યશાળી છે. રાજગૃહ, વન તથા વિષયચારણ પરમ પવિત્ર છે તથા નદીઓમાં પુનઃ પુના નામની નદી શ્રેષ્ઠ છે. ગયા તીર્થમાં પૂર્વ, પશ્ચિમ, દક્ષિણ અને ઉત્તરમાં મુંડપુષ્ટ નામે તીર્થ છે, જેનો વિસ્તાર 2.5 કોસનો છે. ગયા ક્ષેત્રનો વિસ્તાર 5 કોસ અને ગયા શિરનો વિસ્તાર 1 કોસનો છે. ત્યાં પિંડદાન કરવાથી પિતૃઓને શાશ્વત તૃપ્તિ થઈ જાય છે. વિષ્ણુ પર્વતથી લઈને ઉત્તર માનસ સુધીનો ભાગ ગયાનું મસ્તક છે. આને ફલ્ગુ તીર્થ પણ કહે છે. અહીં પિંડદાન કરવાથી પિતૃઓને પરમ ગતિ પ્રાપ્ત થાય છે. ગયાની યાત્રા કરવા માત્રથી જ વ્યક્તિ પિતૃઋણથી મુક્ત થઈ જાય છે. તો અહીંયા ગરુડ પુરાણનો 25મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 26મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક ગરુડ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.